પોરબંદરનો ચકચારી કેસ, જેમાં થોડાક દિવસ પહેલા hiralba jadejaની ખંડણી અપહરણ સહિતના ગુનામાં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તેમની ધરપકડ થયા બાદ પોલીસ તપાસમાં વધુ એક ચોંકાવનારો ખુલાસો થયો હતો, જેમાં સાયબર ફ્રોડમાં પણ hiralba jadejaની સંડોવણી સામે આવી હોય, જે આંતરરાજ્ય ટોળકી છે, ડિજિટલ અરેસ્ટ મામલે તેઓ પણ આ ટોળકીમાં સામેલ હોય તે પ્રકારનો બનાવ સામે આવ્યા બાદ પોરબંદરના પોલીસના ચોપડે hiralba jadeja સામે વધુ એક ગુનો નોંધાયો હતો. ત્યારે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. પોલીસે રિમાન્ડની માંગ કરી, ત્યારે કોર્ટે શું કહ્યું વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પોરબંદરના કુતિયાણાના ધારાસભ્ય kandhal jadejaના કાકી hiralba jadeja સામે થોડાક સમય અગાઉ ખંડણી અપહરણ મામલે પોરબંદરના સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં લીલુબેન ઓડેદરા નામના ઇઝરાયલથી એક મહિલા દ્વારા વીડિયો બનાવવામાં આવ્યો હતો. આ વિડીયોમાં તેમણે hiralba jadeja સામે ગંભીર આરોપ કર્યા હતા. તેમના પતિ, પિતા સહિતના લોકોને ગોંધી રાખીને તેમને ધાકધમકી આપવામાં આવી, અપહરણ કરવામાં આવ્યું તે પ્રકારની વાત તેમણે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત કરતા વિડીયોના માધ્યમથી જણાવ્યું હતું. અને આ મામલાના સંદર્ભમાં પોરબંદરના એસપી દ્વારા તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. એટલું જ નહીં, આ કેસમાં hiralba jadejaને અન્ય એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ થયા બાદ પોરબંદરમાં જે hiralba jadejaનો પેલેસ છે ત્યાં પોલીસે તપાસ કરતા કેટલાક દસ્તાવેજો પણ મળી આવ્યા હતા. હાલ આ મામલાની તપાસ પોલીસ કરી રહી હતી ત્યારે વધુ એક ઘટસ્ફોટ થાય છે. કરોડો રૂપિયાના સાયબર ફ્રોડનો બનાવ પણ સામે આવે છે, જેમાં hiralba jadejaની સંડોવણી ખુલે છે. જે આંતરરાજ્ય ટોળકી દ્વારા ડિજિટલ અરેસ્ટમાં લોકો પાસેથી પૈસા પડાવવાનું જે કાવતરું કરવામાં આવતું હતું, તેમાં ડિજિટલ અરેસ્ટ તેમજ સાયબર ફ્રોડમાં નાના નાના માણસોના નામે ખાતા ખોલાવીને જે કાળા પૈસા બનાવવામાં આવતા હતા તે મામલે પણ સાયબર ફ્રોડ અંતર્ગત પોરબંદર ખાતે hiralba jadeja સામે વધુ એક ગુનો નોંધાયો હતો. ત્યારે આ ગુનાના સંદર્ભમાં hiralba jadejaને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા. ત્રણ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, પરંતુ પોરબંદર સેશન કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ નામંજૂર કર્યા હતા. સાથે જ hiralba jadejaએ પોતે કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, જે જામીન અરજી પણ કોર્ટે ફગાવી છે. તેના તેના જ પગલે હવે તેમને પોરબંદરની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યું છે, જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે હવે પોલીસ હાલ આ મામલે તપાસ કરી રહી છે. આગામી દિવસોમાં તપાસમાં શું નવા ખુલાસાઓ થઈ શકે છે, શું હજી કાંડ બહાર આવી શકે છે, તે હવે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.